ભાઈ, તમને ખબર છે, બાળ મનોવિજ્ઞાનવાળા અને બાળકો વિશે સંશોધન કરવાવાળા છે ને, એ એવું કહે છે કે વારંવાર બાળકોને ટોક્યા કરીએ ને તો બાળક હોય ને એ પોતાનો આત્મવિશ્વાસ ગુમાવે છે.
હું બિલકુલ હાચી વાત છે. એ બધાય ભણેલા ગણેલા માણસો છે, એ ખોટું ન બોલે. આ છોકરાઓના મગજ હોય ને એને ઘોરી ઘોરીને પી ગયા હોય, એ ખોટું ન બોલે.
તમે શું માનો છો?
કોણ હું? હું તો એવું માનું છું ભાઈ કે છોકરા હોય ને એને વારંવાર ટોક્યા હું કામ કરવા જોઈએ? ઠોક્યા કરો ને એટલે આત્મવિશ્વાસ વધે.
હોય કાંઈ?
હા લ્યો, આ તમે નહીં માનો. અમે નાના હતા, ગમે એમ આડાઅવરા થઈ જરીકે એટલે પહેલાં તો બા ધોઈ નાખે, બાપુજી કૂટી નાખે, દાદા ધમારી નાખે, અને તોય બાકી રહી ગયું હોય અને નિહાળે જાય એટલે સાહેબ હારી પૈઠે ગુંદી પાક આપે, મેથી પાક આપે. એમાં તમારોય વારો આવી ગયો છે, અનુભવ થયો જ હોય.
હા હો ભાઈ, એમાં તો અમારો વારો આવી ગયો છે.
હા, બસ ઈ આજ તમે મોટા થયા, તમારો આત્મવિશ્વાસ ઘટ્યો
ના હો,
અને એ તમારા બા બાપુજી, એ તમારા એ વખતના સાહેબ, એ કોઈ પ્રત્યે તમને કાંઈ ફરિયાદ છે?
ઉલટાનું એ ખબર પડી કે એ આપણી ભલાઈ માટે તો હતું.
એ તો વાત છે. એટલે જ હું કહું છું કે તમારો આત્મવિશ્વાસ વધ્યો ઘટ્યો?
વધ્યો.
બસ, એટલે જ કહું છું છોકરાઓને ટોકવા હું કામ જોઈ, ઠોકવાનું ચાલુ રાખો.